નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ ત્રણ સપ્ટેમ્બર બે હજાર ચોવીસને વાર મંગળવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં એક ગ્રામ ચાંદીનો ભાવ પંચ્યાસી રૂપિયા નેવું પૈસા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ છસો સત્યાસી રૂપિયા વીસ પૈસા, દસ ગ્રામ ચાંદીનો ભાવ આઠસો ઓગણસાઠ રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ આઠ હજાર પાંચસો નેવું રૂપિયા. ને મિત્રો, આજે એક કિલોગ્રામ ચાંદીનો ભાવ પંચ્યાસી હજાર નવસો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં બાવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ છ હજાર છસો ઓગણસિત્તેર રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ ત્રેપન હજાર ત્રણસો બાવન રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ સાસઠ હજાર છસો નેવું રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ એંશી હજાર અઠ્યાવીસ રૂપિયા. અને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ છ લાખ સાસઠ હજાર નવસો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં ચોવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ સાત હજાર બસો છોતેર રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ અઠ્ઠાવન હજાર બસો આઠ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ બોતેર હજાર સાતસો સાઠ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ સત્યાસી હજાર ત્રણસો બાર રૂપિયા. અને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ સત્યાવીસ હજાર છસો રૂપિયા રહ્યો છે.